kirti patel, આ તો ખાલી મેં તારા ઉપર વિડીયો જ બનાવ્યો હતો, તું મારા વિડીયોમાં કોમેન્ટ ખોટી કરી જઈએ, તારે તો માફી માંગ્યા સિવાય તારે છૂટકો જ નહીં, તારી તો માં ફળી જાહ.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, તમે એકવાર પેલું ગીત તો સાંભળ્યું હશે કે વાતો કરે વાયડા ને કરી બતાવે ભાયડા. મારા ભાઈઓ, એ આ ભાયડા છે ભાઈ. કેમ કે અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, ખજૂરભાઈ માટે આમ દિલથી ભાઈ, લોકો તો ખાલી મનથી, પણ આ ભાઈ દિલથી અમીર છે ભાઈ. અને કીર્તિ પટેલને સામે જે જવાબ આપ્યો છે ને ભાઈ, અને કીર્તિ પટેલે પાછો આ ભાઈને જે જવાબ આપ્યો છે ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ. તો હાલો તમને આગળ આખો વિડીયો બતાવું છું સાહેબ, તમને એ આ આખો વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ હું બધાએ લોકોને વારંવાર કહેતો હોઉં છું કે મારા ભાઈઓ, વિવાદ છે એ વધારે ન ઉશ્કેરાય, એના માટે તમે શાંતિ રાખો. હજી ભાઈ ખજૂરભાઈ પણ મેદાને નથી ઉતર્યા, તો આપણે લોકો તો ભાઈ ન બોલાય, કેમ કે મેટર એમની છે. પણ એ પણ વાત સાચી છે ભાઈ કે ઇજ્જતનો સવાલ છે ખજૂરભાઈનો. ભાઈ ભગવાન છે, એની પાછળ હજારો લોકો છે ભાઈ, તો ખજૂરભાઈનો વાળે વાંકો નથી થવાનો ભાઈ, ટેન્શન ના લો કોઈ લોકો. કીર્તિબેન છે એ પણ બહુ સારું કામ કરી રહ્યા છે ભાઈ, પણ અત્યારે જે ખજૂરભાઈ સાથે પંગો લીધો છે ભાઈ, એ ખરેખર એક વાતે કહેવાય ને તો ભાઈ કે ખોટું છે. કેમ કે એ ગરીબોના ભગવાન ભાઈ, કે જે ખરેખર જેને ઘરનું હોય ઘર બનાવે સાહેબ, અને ઘરની તો વસ્તુ દૂર છે, પણ ખાલી રોડ ઉપર કોઈક ભાઈ મકાઈને એવું વેચતું હોય ને, એને 50ની જગ્યાએ 50,000 રૂપિયા આલે છે ભાઈ. મેં મારી આંખોથી જોયા છે ભાઈ, ખોટું નહીં બોલું કોઈ દી. હવે હાલો તમને આ ભાઈનો વિડીયો બતાવું છું ભાઈ, બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
kirti patel, આ તો ખાલી મેં તારા ઉપર વિડીયો જ બનાવ્યો હતો, તું મારા વિડીયોમાં કોમેન્ટ ખોટી કરી જઈએ, તારે તો માફી માંગ્યા સિવાય તારે છૂટકો જ નહીં, તારી તો માં ફળી જાહ. તું હી ચોકા ને, ખાલી તારું લોકેશન કે, તારા ઘરે આવીને તને મારવી. હવે kirti patel, તને ઓપન ચેલેન્જ.